તો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચૈત્ર નવરાત્રિ શરૂ થાય તે પહેલાં તમારા ઘરમાં આ વસ્તુઓ જરૂર લાવવી જોઈએ. જો તમે આ વસ્તુ નથી લાવતા તો તમે જીવનમાં ક્યારે પણ જીવનમાં સુખીથી નહીં જીવી શકો અને તમે બરબાદ થઈ જશો અને માતાજી તમારી ઉપર ક્રોધિત થશે અને તમારા ઘરમાં ઘોર ગરીબી આવશે અને સાથે જ તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થશે અને ઘરમાં કોઈ સભ્યો સાથે કંઈ પણ થઈ શકે છે અને તમે દુઃખી દુઃખી થઈ જશો. તો મિત્રો, તમે ચૈત્ર નવરાત્રિ શરૂ થાય એના પહેલાં તમે પોતાના ઘરમાં આ વસ્તુ જરૂર લાવી દેજો. અને જો મિત્રો સાથે તમે આ વસ્તુ કરશો તો મિત્રો તમારા ઘરમાં કુળદેવીનો વાસ થશે કે જેથી કરીને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. તેમજ જો તમારા ઘરમાં ગરીબી તેમજ દરિદ્રતા હશે તો એ જડમૂળથી સમાપ્ત થઈ જશે અને તમારો પરિવાર પ્રગતિના પંથે ચાલવા લાગશે. તો મિત્રો, આ ચૈત્ર નવરાત્રિ શરૂ થાય એના પહેલાં તમારે અમુક એવા શુભ કાર્યો હોય છે કે જે પોતાના ઘરમાં અવશ્ય કરી લેવા જોઈએ કે જેનાથી તમારા ઘરમાં લક્ષ્મી માતા અને મા દુર્ગાનો વાસ થઈ શકે. તો મિત્રો, જો તમે આ ચૈત્ર નવરાત્રિના આ વિડીયોને અંત સુધી જોઈ લેશો તો મિત્રો નવરાત્રિમાં સાક્ષાત કુળદેવી અને તમારા માતાજીને પોતાના ઘરમાં બોલાવી શકશો. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂર જોવા વિનંતી. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હો કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર સદાય બની રહે તો વિડીયોને લાઈક કરી, શેર કરી અને કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો, દેશભરમાં ચૈત્ર નવરાત્રિનો ઉત્સવ બહુ જ ધામધૂમથી મનાવવામાં આવે છે. તો મિત્રો, ચૈત્ર નવરાત્રિનો અર્થ એ થાય છે કે ચૈત્ર નવરાત્રિ વિશેષ રાતમાં આપણે માતા કુળદેવીની પૂજા અર્ચના કરતા હોઈએ છીએ. તેમજ મિત્રો, આ ચૈત્ર નવરાત્રમાં દેવી શક્તિ અને તેના નવ વિશેષ રૂપની પૂજા અર્ચના કરવાનું વિધાન છે. તો મિત્રો, દર વર્ષે ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ લઈને નવમી સુધી ચૈત્ર નવરાત્રિનો તહેવાર મનાવવામાં આવે છે. મિત્રો, નવરાત્રિમાં જગતજનની આદ્યશક્તિ માં નવદુર્ગાના નવ સ્વરૂપની પૂજા અર્ચના કરવામાં આવે છે. તો મિત્રો, શુભ ફળની પ્રાપ્તિ માટે મહિલાઓ દ્વારા વ્રત પણ રાખવામાં આવે છે. ચૈત્ર નવરાત્રિ શરૂ થતાં પહેલાં તમે પોતાના ઘરમાં આ વસ્તુ લાવી દેજો, નહીં તો માતાજી તમારી ઉપર ક્રોધિત થશે કે જેનાથી તમારા ઘરમાં ઘોર ગરીબી આવી શકે છે.
અને જો મિત્રો તમે નવરાત્રિ શરૂ થાય એના પહેલાં તમે આ વસ્તુ પોતાના ઘરમાં લાવી દેજો તો મિત્રો તમારે ઘણી બધી સમસ્યાનો સામનો કરવો નહીં પડે. તો મિત્રો તમારા ઘરમાં ઘોર ગરીબી તેમજ દરિદ્રતા આવી શકે છે. જો મિત્રો તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થતો હશે તો તેની જગ્યાએ તમે આ વસ્તુ ચૈત્ર નવરાત્રી પહેલાં નહીં લાવો તો માતા લક્ષ્મીની બહેન અનુલક્ષ્મીનો વાસ તમારા ઘરમાં થશે. આથી મિત્રો આજના આ વિડીયોમાં અમે તમને ચૈત્ર નવરાત્રિની એવી દુર્લભ જાણકારી આપવાના છીએ કે જેવી જાણકારી તમને બીજે ક્યાંથી પણ નહીં મળે. તો મિત્રો આ ચૈત્ર નવરાત્રિના માતાજીના વિડીયોને અંત સુધી જરૂર જોવા વિનંતી કે જેથી કરીને માતાજી તમને બંને હાથોથી આશીર્વાદ આપી શકે. અને સાથે જ મિત્રો હવે આપણે જાણીએ કે તમારે આવનારી ચૈત્ર નવરાત્રિ શરૂ થાય એના પહેલાં તમારે પોતાના ઘરમાં એવી કઈ વસ્તુ લાવવી જોઈએ કે જેનાથી તમારા ઘરમાં માતા કુળદેવીનો વાસ થઈ શકે. તો મિત્રો આ વસ્તુ વિશે જાણીએ તે પહેલાં જો તમે આ વિડીયોને લાઈક અને શેર ના કરીએ હોય તો આ વિડીયોને લાઈક અને શેર જરૂર કરી દેજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને આવા જ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો તમને દરરોજ મળતા રહે. અને મિત્રો કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કરીને માતાજીની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે. તો આવો મિત્રો આપણે જાણીએ કે તમારે આવનારી ચૈત્ર નવરાત્રિના દિવસે પોતાના ઘરમાં આ વસ્તુ જરૂર લાવવી જોઈએ. તો મિત્રો જુઓ, ચૈત્ર નવરાત્રિ શરૂ થાય એના પહેલાં તમે ક્યારે વિચાર્યું છે કે આ શૃંગારનો સામાન લાવવાથી કઈ રીતે જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવી શકે છે? શું માતા દુર્ગાની કૃપા મેળવવા માટે સ્ત્રીઓએ ખાસ આ દિવસે શૃંગાર કરવો જોઈએ? જો તમારે જીવનની દરેક મુશ્કેલી દૂર કરવી હોય અને ભાગ્યને મજબૂત બનાવવું હોય તો આજના આ વિડીયોમાં અમે તમને જણાવશું કે ચૈત્ર નવરાત્રિમાં શૃંગારનું મહત્ત્વ શું છે, કઈ વસ્તુઓ લેવી શુભ માનવામાં આવે છે અને કેવી રીતે તેને ઉપાય રૂપે ઉપયોગ કરી શકીએ છીએ. તો મિત્રો ચાલો જાણીએ ચૈત્ર નવરાત્રિના પાવન દિવસોમાં શૃંગાર જેવી વસ્તુ જરૂર લાવવી જોઈએ. નંબર 1, શૃંગારનો અર્થ અને ધાર્મિક મહત્વ. હિન્દુ ધર્મમાં શૃંગાર માત્ર સુંદરતા માટે જ નહીં, પરંતુ શક્તિ અને શક્તિત્વના પૂજન માટે પણ મહત્વનું છે. માતા દુર્ગા સ્વયં શક્તિનું પ્રતીક છે અને તેમને શૃંગાર અર્પણ કરવાથી નારી શક્તિનું સન્માન થાય છે. શૃંગારમાં મુખ્યત્વે સિંદૂર, બંગડીઓ, કંકુ, હાર, ઇત્ર, કાજલ અને સાડીઓનો સમાવેશ થાય છે. આ વસ્તુઓ સ્ત્રીઓ માટે શુભ માનવામાં આવે છે અને માતા દુર્ગાને સમર્પિત કરવાથી વિશેષ ફળ મળે છે. નંબર 2, શૃંગાર લાવવાથી જીવનમાં શુભતા કેમ આવે છે? Vastushastra અને શાસ્ત્રોમાં શૃંગારને માતા દુર્ગાને પ્રસન્ન કરવાની પ્રભાવી ઉપાય તરીકે ગણવામાં આવ્યો છે. જો તમે નવરાત્રિ દરમિયાન માતાને આ વસ્તુઓ અર્પણ કરો તો તે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. આ ઉપરાંત જો તમે ઘરની કુળદેવીને શૃંગાર અર્પણ કરો તો ઘર પર કોઈના કોઈ અણધાર્યા સંકટો દૂર થાય છે. ચૈત્ર નવરાત્રિના દિવસોમાં ખાસ કરીને લાલ અને પીળા રંગના શૃંગાર સામાન લાવવો શુભ માનવામાં આવે છે. તો મિત્રો, આવો જાણીએ કે કયા શૃંગારના સામાન લાવવાથી શારીરિક અને આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે. ચૈત્ર નવરાત્રિમાં કેટલીક ખાસ વસ્તુઓ ખરીદવાથી ઘરમાં નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને આધ્યાત્મિક ઉર્જા વધે છે. નંબર 1, સિંદૂર. માતા દુર્ગાને સિંદૂર ચડાવવાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ વધે છે. અનમેરા યુવતીઓ માટે આ શુભ ગણાય છે. જો તમે દરરોજ ચૈત્ર નવરાત્રિના રોજ એવું સિંદૂર લગાવશો અને માતાને અર્પણ કરશો તો જીવનમાં સુખ અને શાંતિ રહેશે. નંબર 2, બંગડીઓ. સ્ત્રીઓ માટે બંગડીઓ શુભતા અને સંગઠનનું પ્રતીક છે. લાલ કે લીલી બંગડી ધારણ કરવાથી માતા દુર્ગાની કૃપા મળવા લાગે છે. ગૃહલક્ષ્મી માટે બંગડીનું દાન કરવાથી ઘરમાં પૈસાની આવકમાં વૃદ્ધિ થાય છે. નંબર 3, ઇત્ર. માતા દુર્ગાને સુગંધ અતિ પ્રિય છે. તેથી જો તમે નવા ઇત્ર લાવીને માતાના ચરણમાં અર્પણ કરો તો ઘરમાં પોઝિટિવ એનર્જી ફેલાય છે. ધંધામાં લાભ મેળવવા માટે ચૈત્ર નવરાત્રિના પહેલા દિવસે ઇત્ર લાવીને માતાને સમર્પિત કરવું જોઈએ.
નંબર 4, કાજલ. કાજલ બધી વિઘ્નોથી બચાવ કરે છે અને માતાના આશીર્વાદ પામવા માટે જરૂરી છે. બાળકના રોગ દોષ દૂર કરવા માટે માતા દુર્ગાને કાજલ ચઢાવો. નંબર 5, નવું વસ્ત્ર. જો તમે ચૈત્ર નવરાત્રિમાં નવા કપડાં લાવીને માતાને સમર્પિત કરો તો તે સુખદ અને આરોગ્યદાયક જીવન આપેલ છે. લાલ કે પીળા રંગની સાડી લાવવી ખૂબ જ શુભ છે. તો મિત્રો, જો તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા અથવા કોઈ પણ પ્રકારના Vastu દોષ દૂર કરવા અથવા ગ્રહ કલેશ દૂર થાય તથા પૈસાની તંગી ઓછી થાય અને ધંધામાં વૃદ્ધિ થાય છે, તો માતા દુર્ગાની કૃપાથી જીવનની અધૂરી ઈચ્છાઓ પૂર્ણ થાય તો આ વસ્તુ અવશ્ય લાવી દેજો. તો મિત્રો, જ્યાં શૃંગાર અર્પણ થાય છે ત્યાં નકારાત્મક શક્તિઓ ટકી શકતી નથી. તો મિત્રો, સાથે જ તો આવો જાણીએ કેવી રીતે શૃંગારનો ઉપાય અને ઉપયોગ યોગ્ય રીતે કરવો. નંબર 1, શૃંગાર માતા દુર્ગાને સમર્પિત કર્યા પછી એક ભાગ ગરીબ સ્ત્રીઓને દાન કરો. નંબર 2, બંગડીઓ દાન કરવાથી લક્ષ્મી કૃપા વધે છે. નંબર 3, સિંદૂર માતાના ચરણોમાં અર્પિત કરી રોજ પોતાની માંગમાં લગાવો. નંબર 4, ઇત્ર પ્રયોગ કરો અને ઘરના મુખ્ય દરવાજા પર થોડું છાંટો. નંબર 5, નવું વસ્ત્ર પહેરતા પહેલા માતાને અર્પિત કરો. તો મિત્રો, ચૈત્ર નવરાત્રી માત્ર ઉપવાસ અને પૂજાનો તહેવાર નથી, પણ જીવનમાં સકારાત્મક ઉર્જા લાવવાનો એક અવસર છે. જો તમે આ ચૈત્ર નવરાત્રિમાં શૃંગારનો સામાન ખરીદી માતા દુર્ગાને અર્પિત કરશો તો તમારી તમામ સમસ્યાઓ હળવી થઈ જશે અને માતા દુર્ગાની કૃપાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધશે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે તમારે ચૈત્ર નવરાત્રિ શરૂ થાય ત્યારે કઈ વસ્તુ ખાવી જોઈએ અને કઈ વસ્તુ ન ખાવી જોઈએ. તો મિત્રો, ચૈત્ર નવરાત્રિમાં તમારે સફરજન અવશ્ય ખાવા જોઈએ. તો મિત્રો, શાસ્ત્રોમાં જણાવવામાં આવે છે કે જો તમે ભગવાન કે માતાજીનો ભોગ લગાવો છો તો એમાં મિત્રો સફરજન તમારે જરૂર અર્પણ કરવા જોઈએ. મિત્રો, જો તમે નવરાત્રિનું વ્રત રહો છો તો તમારે સફરજન અવશ્ય ખાવું જોઈએ.
તેની સાથે જ મિત્રો, કેળા, પપૈયું તેમજ તરબૂચ અને મીઠી દ્રાક્ષ તમારે જરૂર ખાવી જોઈએ. આ વસ્તુ ખાવાથી મિત્રો, જે વ્રતધારી હોય છે, એટલે કે જે લોકો પણ વ્રત રહે છે, તે લોકોને આ પ્રકારના ફળો ખાવાથી શક્તિ મળી શકે છે અને તેનું વ્રત છે એ પણ સંપૂર્ણ થઈ શકે છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં એવું જણાવવામાં આવે છે કે નવરાત્રિના દિવસોમાં સીતાફળ અવશ્ય ખાવા જોઈએ. મિત્રો, સીતાફળ ખાવાથી 10 એવી મહત્વની બીમારી છે કે જે સમાપ્ત થઈ જાય છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે નવરાત્રિના દિવસોમાં સીતાફળનો આપણા ઘરમાં જો પ્રવેશ થાય તો તે વસ્તુ બહુ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, સીતાફળ ખાવાથી નવરાત્રિનું વ્રત છે એ સફળ થઈ શકે છે, કારણ કે મિત્રો, સીતાફળના ફળમાં સીતા માતાનો વાસ હોય છે. તેમજ મિત્રો, ચૈત્ર નવરાત્રિ દરમિયાન જો સીતાફળને જે કોઈ પણ લોકો ખાય છે અને કોઈ પણ દુઃખનો સામનો કરવો પડી શકતો નથી. આથી મિત્રો, ચૈત્ર નવરાત્રિમાં જો તમે વ્રત રહો છો અથવા તો વ્રત નથી રહેતા તો પણ તમારે સીતાફળનું સેવન અવશ્ય કરવું જોઈએ. મિત્રો, આ ફળ છે એ આપણા શાસ્ત્રોમાં બહુ જ અને શુભ માનવામાં આવે છે. આ ફળ ખાવાથી મિત્રો, તમારા સકારાત્મક ઉર્જાનો વાસ થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, ચૈત્ર નવરાત્રિ દરમિયાન વ્રત રહે છે એને પેકેટવાળી બંધાયાર વસ્તુ હોય છે એ ન ખાવી જોઈએ. એટલે કે મિત્રો, જે કોઈ પણ વસ્તુ ડબ્બામાં પેક કરીને આવે છે એ વસ્તુ બિલકુલ પણ ન ખાવી જોઈએ, કારણ કે મિત્રો, આમાં ઘણી બધી વસ્તુઓ તેમજ કેમિકલની ભેળસેળ હોય છે કે જેનાથી મિત્રો, તમારું વ્રત છે એ તૂટી શકે છે, એટલે કે તમારું વ્રત ખંડિત થઈ શકે છે કે જેથી કરીને તેમને વ્રતનું પૂરેપૂરું ફળ મળી શકતું નથી અને માતાજી પણ તમારાથી ક્રોધિત થઈ શકે છે. આથી મિત્રો, તમે ક્યારે પણ પેકેટવાળી વસ્તુ વ્રત દરમિયાન તેમજ નવરાત્રિના દરમિયાન ભૂલથી પણ ગ્રહણ ન કરતા. તેની સાથે જ જો મિત્રો, તમે વ્રત દરમિયાન કોઈ પણ પ્રકારનું જ્યુસ પીતા હોય તો મિત્રો, તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે એમાં તમારે મીઠું નાખવાનું નથી. આનાથી મિત્રો, તમારું વ્રત છે એ તૂટી શકે છે. તેની સાથે જ મિત્રો, તમારે જ્યુસમાં બરફ પણ ન નાખવો જોઈએ. આથી જો તમે વ્રતમાં એમ જ સાદું જ્યુસ પીવો છો તો મિત્રો, આનું ફળ તમને પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, ધર્મને લગતો આ આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલાં ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનાર વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે. નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.